ધારાસભ્ય છું.
મેં સાહેબને કીધું.
પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી પણ હા બોલો, હા બોલો, હા બોલો, ચાલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું શું કરું?
અરે સાહેબના વાત કરાવો મને.
હા, તો તમે, હા ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરો મોટે.
આવો, ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
એક જ મિનિટ કરો. હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરો આપું છું.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. Okay sir.
પહેલા વીડિયો લઈ લેજે, વીડિયો.
બીજી વખત લાઈવ ચાલુ.
હા.
ગુજરાતના અંબાજીથી ઉમરગામના આદિજાતિ વિસ્તારોમાં ચૌદ જિલ્લા છે અને ચૌદ જિલ્લામાં ટ્રાઇબલ સપ્લાન ઓફિસ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ટ્રાઇબલ સપ્લાનની કચેરીઓ છે, જેમાં ગુજરાત પેટર્ન યોજના આવે છે. જેવી રીતે અમારે હાલના વર્ષે ચોવીસ પચીસનું ગત મહિનામાં અમારું આયોજન થયું. ટ્રાઇબલ સપ્લાનમાંથી નર્મદા જિલ્લાના આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ થઈ. આ ત્રીસ કરોડ રૂપિયામાં અમારે તાલુકા કક્ષાએ તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે ધારાસભ્ય અને તાલુકાના પ્રમુખ અમારી એક કમિટીની મિટિંગ થાય છે. જિલ્લામાં પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના સર્વાનુમતે બધા જ કામો મંજૂર કરવામાં આવે છે. જેમ કે અમે અમારા વિસ્તારના લોકોના રોડ, રસ્તા, પીવાના પાણીની સુવિધા, ખેતીમાં સિંચાઈની સુવિધા, પશુપાલનની સુવિધા જેવા કામો અમે આ આયોજનમાં લીધા હતા. આંગણવાડી, નવા શાળાના ઓરડાઓ, તો એ કામોને સર્વાનુમતે એકવાર મંજૂર કરી દઈએ છે એવું સૂચવવામાં આવ્યું. બાદમાં આ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા તમામ કામો ફેરફાર કરી દેવામાં આવ્યા છે. અને આજે કામો હમણાં અમે જોયા છે, આ તમામ કામો ભીખુસિંહ પરમારે પોતાની લાગતા વળગતા લોકોની એજન્સીના કામો નાખી દીધા છે. બોગસ કામો એક એક તાલુકામાં ચાર ચાર પાંચ પાંચ કરોડના ભીખુસિંહ પરમારે કર્યા છે. ત્યારે અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે, મિટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારું આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે, નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે. ભીખુસિંહ પરમારે આ ત્રીસ કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે. એટલે આ ભીખુસિંહ પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે. તમામ કામો એજન્સીઓના કામો છે, પિસ્તાલીસ પિસ્તાલીસ લાખનું એક એક કામ બોગસ કામો છે. તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ, તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ગ્રામ સભાના ઠરાવ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય, સાંસદશ્રીએ જે કામો આપ્યા છે, જે કામો સૂચવ્યા છે એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે. અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા હતા, એમની અધ્યક્ષતામાં મિટિંગ થયેલી, પણ કલેક્ટરશ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે. તો અમે કલેક્ટરશ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ એમની પ્રાયોજના વહીવટદાર, એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારું આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે. કેમ કે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂર છે એ ભીખુસિંહ પરમારને ત્યાંથી આવીને એમને થોડી ખબર પડવાની છે. ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ તાલુકા, જિલ્લાઓ, ધારાસભ્ય અને સાંસદમાં સ્થાનિક નેતાઓને મત આપ્યા છે, નહીં કે ભીખુસિંહ પરમારને. એટલે ભીખુસિંહ પરમારે જે ભ્રષ્ટાચાર કરવા માટે કરોડો રૂપિયાના આયોજન અહીંયા કર્યા છે, રદ કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. અમે મુખ્યમંત્રી શ્રીને પણ આજે રજૂઆત અમે કરી છે. હું રૂબરૂ પણ મળવાનો છું અને જેટલા પણ પ્રભારી મંત્રીઓ ટ્રાઇબલ સપ્લાનમાં મૂક્યા છે તમામ લોકો આ ધંધા કરે છે, એટલે આદિવાસીઓનો વિકાસ નથી થતો. આજે આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, પીવાના પાણીના વલખા છે, સિંચાઈના વલખા છે. એ કામો મંજૂર કરવાની જગ્યાએ બારોબાર વન તલાવડીઓ, ચેકડેમો બારોબાર પચાસ પચાસ લાખના ભીખુસિંહ પરમારે મંજૂર કર્યા છે. અમે ચલાવવાના નથી. અમે ધરણા પર બેઠા છે. જો અમને યોગ્ય જવાબ નહીં મળશે, અમે અમારા વિસ્તારના તમામ લોકોને મોરચો કરીને અહીંયા લઈ આવીશું અને અહીંયા જેટલા દિવસ બેસવું પડે અમે ધરણા પર બેસીશું. ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
આ રૂબરૂ, હા રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, વેટિંગ એરિયામાં.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ,
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં કરે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે.